D N T V, a leading local news channel of Vadodara.
સાવલીમાં ઠંડીની ઋતુનો લાવો લઈને ચોરોએ સોનીની એક દુકાનને નિશાન બનાવી સોના ચાંદીના દાગીનાની ચોરી કરીને ચોરીને અંજામ આપ્યો હતો. મનોજભાઈ સોનીની સોના ચાંદીની દુકાનમાં આશરે આઠથી દસ કિલો ચાંદીની ચોરી થઈ હોવાનું જાણવા મળી રહ્યું છે. સીસીટીવી કેમેરા ઉપર સ્પ્રે છાંટી કાળા બુકાની ધારી ચોરો દ્વારા ચોરીને અંજામ આપવામાં આવ્યો હતો. આશરે દોઢ કલાક સુધી ચોરો અંદર રહ્યા હોવાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. દુકાન માલિક મનોજભાઈ જોશી વડોદરા રહેતા હોવાથી ટેલિફોનિક જાણ કરવામાં આવી હતી. સાવલી પોલીસે ઘટના સ્થળે પહોંચીને આ બનાવ સંદર્ભે ચોરીનો ગુનો નોંધી અજાણ્યા ચોરો સામે ગુનો નોંધ્યો છે. ત્યારે સાવલીમાં સ્થળ ઉપર લગાવવામાં આવેલા સીસીટીવી કેમેરા બંધ હાલતમાં હોવાને લઈને શોભાના ગાંઠિયા સમાન જોવા મળી રહ્યા છે.
શ્રીજી જ્વેલર્સ નામની મારી દુકાન છે બજારમાં. સવારે પાંચથી છના અરસામાં દુકાનના તાળા તોડ્યા છે અને એની અંદર ચાંદીનો માલ લગભગ દસેક કિલો માલ ચાંદીનો ચોર લૂંટી ગયા છે. બીજું કે મારા સીસીટીવી કેમેરા ઉપર એ લોકોએ કાળા કલરનું સ્પ્રે માર્યું છે, એટલે સીસીટીવીમાં કંઈ બહુ દેખાતું નથી, પણ તે છતાંય પોલીસ એમની કાર્યવાહી કરવા રાજી છે અને કાર્યવાહી કરવાની ચાલુ કરી છે.
તમારી દુકાનની સામે પોલીસના કેમેરા છે, પોલીસના કેમેરા ચાલુ છે કે બંધ?
પોલીસના કેમેરા અત્યારે એવું કહેવામાં આવ્યું કે પોલીસના કેમેરા બંને બંધ છે અને એ ચાલુ નથી.
એટલે એવું કહી શકાય કે પોલીસના કેમેરા શોભાના ગાંઠિયા સમાન છે.
હા, એવું હાલની તારીખે બજાર વચ્ચે લગાવેલા કેમેરા જો આવી રીતે બંધ હોય તો એવું જ જણાવાય ને કે ભાઈ આ રીતના છે.